હાલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ ફરી નવા બ્લોગમાં. તો કેમ છો બધા મિત્રો? મજામાં? બધા મજામાં દર્શના તમારું બધાનું હાર્દિક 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 ને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે શિવરાત્રી છે, તો આપણે જઈ રહ્યા છીએ ફુલસરીયા મહાદેવ દર્શન કરવા અને અમે એના શૈલેષભાઈ રાઠોડ ઇન્સ્ટાગ્રામ કિંગ આપની સાથે છે.
તો મિત્રો, આપણે પહેલા જવાનું છે ફુલસરિયા હનુમાન અને ત્યાંથી બીજે જવાનું છે, એ તમને અહીંયા જઈને કહેશું. બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. ચાલો જઈએ.
અને તમે લોગમાં હજી બન્યા રહેજો, તમને હજી કઈ કઈ જગ્યાએ જશું તે બતાવશું. અને અમારા મિત્ર નિલેશભાઈ સામે ઊભા છે, તો તમારો નિલેશભાઈ બે શબ્દ કઈ કહેવાના છે કે
એને ફિલિંગ
આજે છે મહાશિવરાત્રી, તો દર્શન કરી આવી, પાવન થઈ જાય.
કઈ કઈ જગ્યાએ? હા, તો તમારે તમારા કઈ કઈ જગ્યાએ આવવું છે?
મહાકુંભ. તમે જ્યાં લઈ જાઓ ને આપણે આવવાનું જ છે.
ઓકે, તો હવે મિત્રો આપણે લોગમાં બન્યા રહેજો. હાલો તો આપણે જઈએ. તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ફુલસરીયા મહાદેવ.
કાળી બોર્ડર.
અને અમારા મિત્રો કપિલભાઈ એની વાટે ક્યારો ના ઊભા હતા, પણ કપિલભાઈ બહુ વાર લગાડી, કેમ કે ઇન્સ્ટાગ્રામ કિંગ છે અમારા કપિલભાઈ, એટલે વાર બહુ લગાડે. થોડોક અમારે એના માન દેવું પડે. કેમ છે કપિલભાઈ?
મજામાં હો.
અને એમના મિત્ર પણ આવી ગયા છે અને હવે મંદિરે પહોંચી ગયા છે. તો શૈલેષભાઈ જવું છે ને અંદર?
ચાલો અંદર જઈએ.
તો હવે જઈએ અંદર ને તમે.
દેવ મહાદેવ.
એકનું એક.
કેદારનાથ આવી છે. હેલો ગાઈસ, હેલો ગાઈસ, અહીંયા આપણે કેદારનાથની આપણે શિવલિંગ તમે જોઈ શકો છો.
તો મિત્રો આપણે બારે બાર શિવલિંગના દર્શન કરી લીધા છે અત્યારે, અને હવે જઈશું નીચે દર્શન કરવા.
પાર કરતે ઓ પગદાણા વાલે.
ના વાંધો નહીં, આ છે પાણી ડોલ તો છે
ક્યાં છે? તો હાલો આપણે પાણી ભરી લઈએ.
અત્યારે એને કપાઈ લેવા
મહાદેવ
એમ
બોલો તો ખરી.
લોટ ના તારે ઓલું બોલતા હો, શ્લોક બોલતા હો. કેવી વિધિ ચાલુ છે, તમે દાંત કાઢો.
કેટલા બેઠા છે?
હા, મજા આવે. એ ઊભા હતા ને પછી ગયા
મયુરભાઈને હવે એવું સમજવાનું?
એમણે ઊભા હતા ને એટલે પૂજારી વાત પકડ લે.
ઓલા કેમાંથી પાણી લેવાનું?
હાલે આપણે મારે નાખવું તો મારે નાખવું કુંભનું પાણી હોય.
હે હે મહાદેવ.
એટલે કેમ તો
તો મિત્રો આપણે મહાદેવના દર્શન કરી લીધા અને ફુલઝરિયા હનુમાન દાદાના પણ દર્શન કરી લીધા છે અને તમને બધાના દર્શન કરી લેજો. તો મિત્રો અમારા કપિલભાઈને એ જે દર્શન કરે છે.
હા ભાઈ માંગવાનું.
તો મિત્રો હવે અહીંથી દર્શન કરીને અમે હવે નીકળીએ છીએ અને બ્લોગમાં બન્યા રહેજો.
ધીમે ધીમે હાલ.
અમારા તમને અમારા મહાદેવનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ ફૂલ કરજો અમારા ભાઈ. જય મહાદેવ.
તો મિત્રો અમે ફોટા બોટા પડાવી લીધા છે. અહીંયા લોકેશનમાં આવ્યા હતા ને આ બધા ફોટા પડાવીને હવે આગળ ભાગ્યા. જો આવું લોકેશન છે સાડવા વાળું. ફોટા બોટા પડી ગયા છે અમારા ને હવે નીકળ્યા છે.
તો ફોટા પાડવાની બહુ મજા આવી. અમને એમ હતું કે અંદર નહીં જવા દે, પણ ભાઈ હા પાડી એટલે સારું.
હા, થાય છે.
હવે અમે જઈશી, બન્યા રહેજો વ્લોગ.
તો અમારા વ્લોગમાં લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલશો નહીં.